મોદલા ગામનો રસ્તો આમ પલાસણી મેન રસ્તો આ જ છે. એમાં આવવા જવામાં લોકોને તકલીફ થાય છે. રસ્તો બધો ઉખડી ગયો છે, એમાં કપચીને બધું બહાર આવી ગયું છે, એટલા માટે આ રસ્તો થવો જોઈએ. ને જોઈ જાય છે બધા ટેન્ડર ભરીને, પણ હજુ કંઈ કામગીરી થઈ નથી.
બાઇક બાઇક ચલાવે
બાઇક ચાલકને બહુ તકલીફ થાય છે, રેલાઈન ચાલે છે ગાડી, આગલું ટાયર બધું.
કોઈ બનાવ બન્યો?
હા, રસ્તામાં પડે છે લોકો, હમ, વાગે છે.
હમ. શું કરવું?
બનવો જોઈએ રસ્તો, હું બીજું.
રસ્તાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આજે દસ પંદર વર્ષથી આ જે પોઝિશનમાં છે એ જ પોઝિશનમાં છે. જાણવા મળેલું છે કે આ રસ્તો મંજૂર થઈ ગયેલો છે, પણ હજુ કંઈ કામગીરી થઈ નથી.
હવે મોટા મોટા ખાડા છે ને બાઇક ચલાવો તો શું પરિસ્થિતિ?
બાઇક નાના સ્કૂટર લઈને આવવાની, આ મેં એક્ટિવા લઈને આવ્યો છું, આ ડીઝલ લઈને લેવા જ જાઉં છું. કેવી રીતના લઈને આવ્યો છે, કઈ ચલાવવી એ નક્કી નહીં, કઈ તો કયા ટાઈમે સ્લીપ મારી જાય એનું કશું નક્કી નહીં. અને આ સાઈડ અને પેલી સાઈડ અમારે મોદલાથી બે સાઈડે જવાના રસ્તા આ જ પરિસ્થિતિ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.